Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. નવેમ્બર 20મી તારીખ. આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે વિશેષ પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો. લુકનો ગ્રંથ 19મો અધ્યાય 41થી 44મી કલમ સુધી. ઈસુ યરૂશલેમ નજીક પહોંચ્યા એટલે શહેરને જોઈને રડી પડ્યા અને બોલ્યા, શાંતિ શામાં છે? એનું મોડું મોડું આજે પણ તને ભાન થયું હોત તો કેવું સારું હોત, પણ એ તો તને તારી આંખને સૂઝતું જ નથી. એવો સમય આવી રહ્યો છે જ્યારે તારા દુશ્મનો મોરચાબંધી કરીને તને ઘેરી લેશે, ચારે બાજુએથી તારા ઉપર ભીંસ લાવશે અને તને તથા તારી અંદર વસતા લોકોને ભોંય ભેગા કરી દેશે અને તારામાં એક પથ્થર ઉપર બીજા પથ્થર નહીં રહેવા દે, કારણ ઈશ્વરના આગમનની ઘડી તું ના ઓળખી શક્યું. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઈસુ રડી પડ્યા એટલે ઈશ્વર રડી પડ્યા. બાઇબલમાં ટૂંકમાં ટૂંકું એક વાક્ય હોય એ છે આ, જીસસ વેપ્ટ, ઈસુ રડી પડ્યા. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, યરૂશલેમ, યરીકોથી પ્રભુ જાય છે અને ત્યાં યરૂશલેમ શહેર જુએ છે. જેરુસલેમ એટલે શાંતિનગર, શાલોમ એટલે શાંતિ. પણ એ શહેરમાં કોઈ દિવસ શાંતિ હતી જ નહીં. આજે પણ આપણે જાણીએ છીએ એ જેરુસલેમમાં શાંતિ નથી. ઈશ્વર પોતે એને ઘણી તક આપી, પણ યરૂશલેમ કે ઇઝરાયલ એ તક ગુમાવી બેઠું. જેવી રીતે પ્રભુ ઈસુ યરૂશલેમ શહેર જુએ છે, બાળકો ત્યાં રમતા હોય છે, મોટું મોટું ભવ્ય મકાન છે અને અતિ સુંદર યહોવા દેવનું મંદિર, એટલું આડંબર, એટલું સુંદર, એટલું ભવ્ય, એ બધું નાશ પામવાના છે. એટલે પ્રભુ ઈસુ રડી પડે છે. ઇસરાયલ પ્રત્યે એમનો એટલો બધો પ્રેમ, ભલે એ લોકો એમને અસ્વીકાર કર્યો, ઇસરાયલ પ્રત્યે, યરૂશલેમ પ્રત્યે એમને એટલું બધું દુઃખ, એક પથ્થર ઉપર બીજો પથ્થર રહેવાનો નથી. એવી જ રીતે જૂના કરારમાં પણ પૈગંબર યર્મિયા રડે છે. જેવી રીતે જૂના કરારમાં અબ્રાહમ મેલ્કીસદકને સ્વીકાર કર્યા અને મેલ્કીસદક અબ્રાહમને આશીર્વાદ આપે છે, એવી રીતે આ યરુસલેમ, આ ઇસરાયેલ મસીહાને સ્વીકાર કરવાનું હતું. જેમ યોહાનના ગ્રંથમાં પહેલો અધ્યાયમાં 11મી કલમમાં પ્રકાશ આ પૃથ્વી પર આવ્યો, પણ અંધકારના લોકો પ્રકાશને અસ્વીકાર કર્યો. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રિન્સ ઓફ પીસ, શાંતિદાતા પૃથ્વી પર આવ્યા હતા, પણ આ ઇઝરાયેલ લોકો એમને સ્વીકાર કર્યો નહીં. એક એક તક, શાંતિ માટેનો તક, હૃદય પલટણ માટેનો તક એ લોકો ગુમાવ્યા. અને છેલ્લે છેલ્લે જે વાક્ય, ઈશ્વરના આગમનની ઘડી તું ન ઓળખી શક્યું. શાસ્ત્રમાં જેમ લખેલું હોય તે પ્રમાણે પ્રભુ ઈસુ પૃથ્વી પર આવ્યા હતા, પણ એ ઓળખી નહીં શક્યું. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજે કદાચ આપણને જોઈ જોઈને પણ ઈસુ રડી પડતા હશે. ઈશ્વરની ઘડી, આગમનની ઘડી તું ઓળખી ન શક્યો. ઈશ્વર આપણે દરરોજના જીવનમાં દરરોજ પાસે આવે છે. જેવી રીતે ઇસરાયેલના લોકો, યરુસલેમના લોકો પ્રભુ ઈસુને અસ્વીકાર કર્યો, એમને પ્રકાશ ગમ્યું નહીં, અંધકારમાં એમને મજા આવી, પાપમાં મજા આવી. જો આપણે પાપમાં પણ હજી રહેતા હોય, પ્રભુ આપણને પણ જોઈને રડી પડે છે. આપણું દરેકનું શરીર એ ઈશ્વરનું મંદિર છે. જેવી રીતે યરુસલેમ મંદિર એક પથ્થર ઉપર બીજા પથ્થર પર રહેવા દીધે નાશ કર્યો, એવી જ રીતે આપણું શરીર, પૌલ પોતે કહે છે, પવિત્ર આત્માનું મંદિર છે. આપણે પણ જે ઈશ્વર દરરોજ આવે છે, તક આપે છે હૃદય પલટો કરવા માટે, પ્રભુના સંતાનો તરીકે ફરી જીવવા માટે, ઉડાવ દીકરી જેવી રીતે પાછા આવીએ એવી રીતે જે આનંદ થાય છે, એવી રીતે પ્રભુ ઈસુ રાહ જોઈ રહ્યા છે. સર્વ પ્રકારના પાપ છોડી પ્રભુ પાસે આવીએ.
પ્રભુ આપણને મુક્તિ આપવા માટે, શાશ્વત જીવન આપવા માટે જ આ પૃથ્વી પર આવ્યા હતા. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે, હૃદય પલટો માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય અને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો. દર્શનના ગ્રંથમાં સાતમો અધ્યાયમાં 17મી કલમમાં પ્રભુ કહે છે, "હું તારા એક એક આંસુ લૂછી નાખીશ." જો આપણા જીવનમાં પ્રભુને આવવા દઈએ, એ આપણા જીવનમાં જે આંસુ રેડતા હોય, એક એક આંસુ લૂછી નાખવા તૈયાર છે. તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. God bless you all.